જયા એકાદશી પર તમારી રાશિ પ્રમાણે આ વસ્તુઓનું દાન કરો, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, જ્યોતિષીઓના મતે જયા એકાદશી પર ઘણા શુભ યોગો બની રહ્યા છે. આ યોગોમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. ઉપરાંત તમને તમારા જીવનમાં પ્રવર્તતી સમસ્યાઓમાંથી રાહત મળશે. આ શુભ પ્રસંગે મંદિરોમાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે વૈદિક કેલેન્ડર મુજબ જયા એકાદશી આઠ ફેબ્રુઆરીના રોજ છે અને આ તહેવાર દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત તેમના નામે એકાદશી વ્રત રાખવામાં આવે છે અને એવી ધાર્મિક માન્યતા છે કે જયા એકાદશીનું વ્રત રાખવાથી ભક્તને પૃથ્વી પર તમામ પ્રકારના ભૌતિક સુખ મળે છે. આ ઉપરાંત પૈસા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દિવસે દાન કરવાની પણ જોગવાઈ છે. જો તમે પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદનો ભાગ બનવા માંગતા હોવ તો જયા એકાદશીના દિવસે ભક્તિભાવથી લક્ષ્મીનારાયણની પૂજા કરો અને પૂજા પછી તમારી રાશિ પ્રમાણે આ વસ્તુઓનું દાન કરો. આ માહિતી જણાવતા પહેલા એક વિનંતી કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી નિહાળજો, કેમ કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કામ આવતું નથી. તો ચાલો મિત્રો, જોઈ લઈએ કે તમારે તમારી રાશિ મુજબ કઈ કઈ વસ્તુઓનું દાન કરવાનું છે. તો મિત્રો, જોઈએ કે રાશિ અનુસાર જે દાન કરવાનું છે તેમાં સર્વપ્રથમ જે રાશિ છે એ રાશિ છે મેષ રાશિ. મિત્રો, જયા એકાદશીના દિવસે પૂજા પછી લાલ રંગની સાડી અને કપડાનું દાન કરો. ત્યારબાદ નંબર બે પર જે રાશિ છે એ છે વૃષભ રાશિ. મિત્રો, જયા એકાદશીના દિવસે વૃષભ રાશિના જાતકોએ મંદિરમાં ચોખા અને ખાંડનું દાન કરવું જોઈએ. ત્રણ નંબર ઉપર જે રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિત્રો, જયા એકાદશીના દિવસે મિથુન રાશિના જાતકોએ ગૌ માતાને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. ચાર નંબર પર જે રાશિ આવે છે કર્ક રાશિ. જયા એકાદશીના દિવસે સફેદ કપડાનું દાન કર્ક રાશિના જાતકોએ કરવું જોઈએ. ત્યારબાદ જે રાશિ આવે છે સિંહ રાશિ. જયા એકાદશીની તિથિના દિવસે ગોળ અને મગફળીનું દાન કરવું જોઈએ. ત્યારબાદ કન્યા રાશિ. જયા એકાદશીના દિવસે કન્યા રાશિના જાતકોએ તુલસીના છોડનું દાન કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, તુલા રાશિના જાતકોએ જયા એકાદશીના દિવસે આટા, મેંદા, ચોખા અને ખાંડનું દાન કરવું જોઈએ. ત્યારબાદ વૃષભ રાશિના જાતકોએ જયા એકાદશીના દિવસે આંબર અને શુદ્ધ મહેટાનું દાન કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, ધનુ રાશિના જાતકોએ જયા એકાદશીના દિવસે કેળા, પપૈયા અને બેસનનું દાન કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, મકર રાશિના જાતકોએ જયા એકાદશીના દિવસે કંપલ અને જૂતા અને ચપ્પલનું દાન અવશ્ય કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, કુંભ રાશિના જાતકોએ જયા એકાદશીના દિવસે કાળા વસ્ત્ર અને કાળા તલનું દાન કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, મીન રાશિના જાતકોએ જયા એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્ર અને પીળા ફળ અનેનું દાન કરવું જોઈએ. મિત્રો, માઘ મહિનામાં આવતી એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે અને માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ જયા એકાદશી ઉજવવામાં આવે છે. પંચાંગ મુજબ આ વ્રત આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મનાવવામાં આવશે અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જયા એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ જયા એકાદશીના દિવસે ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તો ચાલો હવે જાણીએ કે જયા એકાદશીનું શુભ મુહૂર્ત, પૂજાની પદ્ધતિ અને ઉપવાસ તોડવાનો યોગ્ય સમય. મિત્રો, રાશિ મુજબ કયું દાન કરવું, ત્યારબાદ હવે જયા એકાદશીના દિવસનું શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને ઉપવાસ એટલે કે પારણા કરવાનો યોગ્ય સમય કયો છે તે વિશે માહિતી મેળવી લઈએ. પૂજા મુહૂર્ત, વ્રત પારણા સમય. આ વર્ષે જયા એકાદશીનું વ્રત ફેબ્રુઆરી મહિનામાં પડી રહ્યું છે, એટલે કે આવી રહ્યું છે. પંચાંગ મુજબ એકાદશી તિથિ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે નવ અને છવ્વીસ મિનિટે શરૂ થશે, જે ફેબ્રુઆરી આઠ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ અને પંદર મિનિટ સુધી ચાલશે. ઉદય તિથિ અનુસાર જયા એકાદશીનું વ્રત આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે. આ દિવસે પારણા એટલે કે ઉપવાસ તોડવાનો સમય સવારે સાત અને ચાર મિનિટથી નવ અને સત્તર મિનિટ સુધીનો રહેશે. પારણા તિથિના દિવસે દ્વાદશીનો અંત સાંજે સાત અને પચીસ મિનિટે થશે. મિત્રો, જયા એકાદશી પર જે રવિ યોગ બની રહ્યો છે એ યોગ વિશે આપણે વાત કરી લઈએ. જયા એકાદશી પર રવિ યોગ સવારે સાત અને પાંચ મિનિટથી સાંજે છ અને સાત મિનિટ સુધીનું રહેશે. ત્યારબાદ મિત્રો, જયા એકાદશીના દિવસે કરવામાં આવતી વિધિઓ વિશે પણ આપણે ટૂંકમાં માહિતી મેળવી લઈએ. મિત્રો, જયા એકાદશીના દિવસે સ્નાન વગેરે કરીને મંદિરની સફાઈ અવશ્ય કરવી જોઈએ. ત્યારબાદ મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુને જલાભિષેક કરાવ કરાવવાનો છે અને તેમને ભગવાન વિષ્ણુને સ્નાન કરાવવાનું છે. ત્યારબાદ ભગવાનને પંચામૃત અને ગંગાજળથી અભિષેક કરવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારે સાદા પાણીથી અભિષેક નથી કરવાનો, પરંતુ ભગવાન શ્રી વિષ્ણુને પંચામૃત અને ગંગાજળથી અભિષેક કરાવવાનો છે. ત્યારબાદ મિત્રો, શણગારમાં હવે ભગવાન શ્રી વિષ્ણુને પીળા ચંદન અને પીળા ફૂલો અર્પણ કરવાના છે. આટલું કર્યા પછી તમારે મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવાનો છે. પરંતુ મિત્રો, ધ્યાનમાં રાખજો કે ઘીનો દીવો તમે જે પ્રગટાવો છો તે ગાયના ઘીનો હોવો જોઈએ. શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો.
ત્યારબાદ મિત્રો, જયા એકાદશીનું તમે વ્રત કરો છો તો જયા એકાદશીના દિવસે આ ઉપવાસ કરવા પાછળ કઈ વાર્તા છે એ વાર્તાનું તમારે વાંચન જરૂરથી કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો તમારી શક્તિ મુજબ તમારે જાપ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની તમારે આરતી પૂર્ણ ભક્તિથી કરવાની છે, એટલે કે તમારા અંતરના ઊંડાણથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની તમારે આરતી કરવાની છે. ત્યારબાદ તમારે તુલસી સાથે ભગવાનને તમે જે પણ પ્રસાદ બનાવ્યો હોય તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને અર્પણ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, છેલ્લે તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કરવામાં કોઈ પણ ખામી રહી ગઈ હોય તો તમારે તેમની અંતે માફી માગવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને તમામ માહિતી જણાવી, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર. જય મા લક્ષ્મી મિત્રો, જય મા લક્ષ્મી.